બધાને જોહાર. લેંગે, લેંગે. જય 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 ભીમ, જય ભીમ, જય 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 ભીમ. ભાઈ આનંદ, વિધાનસભાના સાથી ભાઈ જિગ્નેશભાઈ, અમારા એઆઈસીસીના પ્રભારી ઉષાજી, અમારા વિરોધ પક્ષના નેતા પૂર્વ અમારા દાદા સુખરામ રાઠવાજી, શશિકાંતભાઈ, ભાઈ રાજુ પારગી અને અર્જુનભાઈ, બધા જ ઉપસ્થિત આગેવાનો અને જે હંમેશા લડવા માટે તૈયાર છે એવા સૌ આદિવાસી બિરસા સૈનિકો, જય હિન્દ. અત્યાર સુધી આદિવાસી વિસ્તારોમાં વિસ્થાપન અને એનું ફરી ગમે ત્યાં આપણને નાખી દેવાના એવી અત્યાર સુધી પ્રવૃત્તિઓ ચાલે છે. અને આ આજથી નથી ચાલતી, એ 5000 વર્ષથી ચાલે છે. એટલા માટે એકલવ્યનો અંગૂઠો કેમ કાપ્યો? તો કેઅર્જુનથી વધારે ચડ્યા તો નહીં થઈ જાય એટલા માટે જે બધા રાજાના દીકરાઓ હતા કે એનાથી ચડ્યા તો નહીં થઈ જાય, એના માટે એકલવ્યનો અંગૂઠો કાપ્યો. એ 5000 વર્ષથી ચાલે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું કે શિક્ષિત થાવ, સંગઠિત થાવ અને સંઘર્ષ કરો. પણ જેવી શિક્ષણની વાત આવી અને આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ જેવી ભાજપની સત્તા આવી કેન્દ્રમાં, એટલે શિક્ષણને આપણે તમારા ગામમાં તમે બધા રહો છો, કેટલી પ્રાથમિક શાળાઓ બંધ કરી દીધી? હે, કરીને હવે પરિસ્થિતિ એવી થઈ છે કે જે મા બાપ આપણે મજૂરી કરે છે એનાથી 25,000, 50,000 ફી નથી ભરાવાની.
સ્કૂલમાં નથી જવાના. કોંગ્રેસની સરકાર હતી તો ગામડે ગામડે ને ફળીએ પ્રાથમિક શાળાઓ કરી, વર્ગ શાળા કરી. પણ આ જેવી ભાજપની સરકાર આવી એટલે સ્કૂલો બંધ કરી દીધી. જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે વાત હતી કે તમે શિક્ષિત થાઓ તો અવાજ કરશો, માંગણી કરશો, વિરોધ કરશો. આ લોકોની દાનત ફરી પાછા આપણે કેવી રીતે મજૂર થઈએ એવી આ સરકારની પ્રથા છે. એનો આપણને સખત વિરોધ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને 1950માં બંધારણની રચના કરી અને અસ્તિત્વમાં આવ્યું તો આપણને એક મતના અધિકાર આપી દીધો એટલે બધા ભૂરાટા થઈ ગયા કે આદિવાસીને એક મત, દલિતને એક મત, ગરીબને એક મત. પ્રથા એવી હતી કે આપણા ગામમાં કોઈ પારસી હોય, વાણી હોય તો 500 ગામનો માલિક હોય, 500 વીઘાનો માલિક હોય. એ 1 કરોડમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક મતના અધિકાર આપી દીધો એટલે બધાને એક સરખા કરી દીધા લાઈનમાં. એ બંધારણની તાકાત હતી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને કોંગ્રેસની તાકાત હતી. કોઈ તમને આજે પૂછવા આવે છે એટલા માટે કે તમારી પાસે મત છે. ને તો આદિવાસી ક્યાં રહે છે, કયા ડુંગરમાં રહે છે, શું ખાય છે, કોઈએ તમા રાખી નથી. અને જે 100 વર્ષ પહેલા બધા મિશનરીઓ આવ્યા અને એમ કહે છે કે આ લોકો ખ્રિસ્તી ધર્મ વટાર પ્રવૃત્તિ કરે છે. 5000 વર્ષથી સાલથી બધા મંદિરોમાં બેસતા હતા. આપણા બધા બાઓ જાડા જાડા થઈને લાડુ ખાય, ઘી ખાય. કોઈએ આદિવાસીને કોઈને દવા આપી છે? કોઈને પૂછ્યું છે કે તું કા રહી છે, શું ખાય છે? લંગોટી ભેર આપણને કરી દીધા. એ આપણને પ્રથાનો વિરોધ છે, સિસ્ટમનો વિરોધ છે. એટલે બધા જાગો. આ હાઇડ્રો પ્રોજેક્ટ કઈ કરશે, કેટલા 18 ગામો, 18 ગામોથી વધારે વિસ્થાપિત થશે. હમણાં હું જોતો જોતો આવ્યો છું ક્યાં રહે છે, કેવી રીતે રહે છે. આપણા અડધા લોકો બધા શહેરોમાં હોય, સુરતમાં હોય, વડોદરામાં હોય, અમદાવાદમાં હોય. 4 મહિના આવે ઘરે, ક્યાં છોકરાઓ ભણે છે, ડેમો બધા કર્યા, લોકો શેરડી પકવે છે અને એ લોકો બધા અમેરિકામાં રહે છે. આપણા લોકો જે લોકોએ જમીન આપી પાણીમાં ડૂબમાં ગયા, એ લોકો થોડો વિસ્તાર હોય, આવું જગ્યા હોય તો ઝૂંપડા પાડીને રહી છે. આપણી બહેનોને જોઉં છું કે આખો ઘરનો સામાન માથા પર હોય, તમારે બબ્બે છોકરા હોય, એને હાથમાં કોઈ તો લઈને આ ગામડે રખડે છે. આપણી જાત ભૂલાવી દીધી. જે કામ કરતા હતા એને કોઈ તો કરી દીધો, માણસ પણ ગણતા નથી. એવી આ પરિસ્થિતિ છે. એટલે આપણી ઓળખ, આપણી અસ્મિતા આપણે ગુમાવતા જઈએ છીએ. જ્યાં સુધી આપણે જાગીશું નહીં, કોઈને ભરમાવામાં મફતમાં પડીશું તો આપણા આ પરિસ્થિતિ થવાની છે. કોંગ્રેસની સરકાર આવી તો ગણોતિયા ગણાવીને આપણને જમીનના માલિક બનાવ્યા. આજે બે ટંકના રોટલા ખાઈએ છીએ એ કોંગ્રેસની જે ગણોતિયા પ્રથા હતી એને લીધે કરીએ છીએ. જેમ કોઈની સામે અવાજ ઉઠાવીએ છીએ, કોઈની સામે નજર નાખીને વાત કરીએ છીએ, કોંગ્રેસની દેન છે. કોઈએ માણસ ગણ્યા તો આ કોંગ્રેસે ગણ્યા છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ગણ્યા છે. પરિસ્થિતિ હજુ વિકટ આવવાની છે. શિક્ષણ ખતમ થઈ ગયું, નોકરી, તલાટીની વાત આવે તો 5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા. ફોરેસ્ટર, જેને શાકને ખાખરો ખબર નથી એ આપણો ફોરેસ્ટર. જેને શાકને ખાખરામાં ભેદ પરખાતો નથી એ આપણો ફોરેસ્ટર. આપણે બધા જંગલમાં રહીએ છીએ, આપણા દીકરાઓ કેમ નથી લાગતા પોલીસમાં, કેમ નથી લાગતા? જેને વજન 35 કિલો હોય એ આપણો પોલીસ, દંડો લઈને ઊભો હોય. આ બધા હટ્ટા કટ્ટા 1000 1000 મીટર દોડી આવો અને પરીક્ષા આવે તો એક્ઝામમાં ફેલ થયો. કેમ ફેલ થયો? પૈસા નથી. 5 લાખ 10 આપવાના. જે મા બાપ મજૂરી કરીને કરે છે, ગુજરાન ચલાવે છે, વીઘું બે વીઘું કોઈને ગીરવે મૂકીને તમને ભણાવે છે, એ 10 લાખ 15 લાખ આપવાના આવે તો ક્યાંથી આપે? એટલે છેલ્લે એમ કહે કે કઈ નહીં, ભેંસ ભેંસ ચાલજે. એવી આપણી આ દયનીય પરિસ્થિતિ છે. એટલે તમે બધા જાગો, ઉઠો અને જ્યાં સુધી આપણી આ લક્ષ્ય પ્રાપ્તિ નહીં થાય, આ બધી જે વિટંબણાઓ છે 30 વર્ષથી સહન કરીએ છીએ, આંદોલન કરીએ, ધરણા કરીએ, રેશન કાર્ડ હોય, મામલતદારમાં દાખલો હોય, તમે પાંચ પાંચ પેઢીના દાખલા માંગે. કેમ? જે આદિવાસી છે એને સાબિત કરવાનું કે હું આદિવાસી છું. અને હજારો લોકો નોકરીમાં આવી ગયા, ભરવાડ, રબારી અને ચારણ.
જેની પાસે સગવડ છે એ લોકો બધા નોકરીમાં આવી ગયા આદિવાસીના દાખલાને લીધે. આપણા બાળકો એમને એમ રહી ગયા. તમે MA, BEd, graduate, diploma, engineer થઈને પ્લાસ્ટિકની થેલી લઈને તમે સર્ટિફિકેટ લઈને ફરો છો દાખલા કઢાવવા. પેલા મામલતદારમાં જાય તો પૂછે કે શું પરિસ્થિતિ છે, પેલાને દાખલો મળી જાય, તમારો બાપો ક્યાં હતો, તમારો દાદો ક્યાં હતો, એનું દાખલો માંગે છે. માંગે છે ને કે એમ જ આપી દે છે? જે લોકો પૈસાથી આપણા દાખલાઓ લઈ લે છે અને મૂળ આદિવાસી એમને એમ પરિસ્થિતિ છે. કારણ આપણે સંગઠિત નથી થતા, બોલતા નથી, જાગૃત નથી થતા. એના માટે આપણે લડવું પડશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું છે કે તમે ભણવા માટે તમારી થાળી પણ વેચવી પડે તો વેચજો, પણ શિક્ષણ આપણને ફરજિયાત લેવું પડશે. આ આપણા પ્રોફેસર છે રાઠવા સાહેબ, ને આ લોકોની દાનત આપણને અંગૂઠા છાપ અને મજૂર બનાવવાની પ્રથા ફરી સિસ્ટમમાં દાખલ કરી છે, એનો પણ આપણને સખત વિરોધ છે. તમે બધા વરસાદમાં પણ બેઠા છો લાંબા સમયથી અને મને આવવામાં થોડું મોડું થયું, એના માટે દિલગીરી વ્યક્ત કરું છું. આભાર. જય હિન્દ, જય ભારત. લડેંગે, લડેંગે.